નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે વાંસદા તાલુકાના સરા ગામની. સરા ગામમાં ગામના યુવાનો ભેગા થયા, ગામના વડીલો ભેગા થયા અને આરએનબી સાથે એમની રકઝક ચાલી. રકઝક શાના બાબતે ચાલી એ પણ આપણે ગામવાળા સાથે વાત કરીશું, પણ સમગ્ર ઘટના શું છે એ પહેલાં હું સમજાવવાની તમને પ્રયત્ન કરીશ. સરા ગામમાં એક નીચાણવાળું પુલિયું છે અને એ પુલિયાનું મરમ્મતનું કામ આરએનબીના અધિકારીઓ કરવા આવતા હતા, પણ ગ્રામજનોનો વિરોધ હતો કે આ પુલિયાને મરમ્મત સમારકામ નથી કરવાનું, કારણ કે આ પુલિયું ચોમાસામાં અમને ઉપયોગી થતું નથી, કારણ કે ચોમાસામાં તરત જ ઓછા વરસાદથી પણ આ પુલિયું ભરાઈ જાય છે, જેના લીધે સરાથી આગળના જે ગામો આવેલા છે, જેમાં તાપી જિલ્લાના ગામોમાંથી લોકો જે જાય છે એમને પણ તકલીફ પડે છે. એ ગામમાંથી બીજી બાજુ જવાની તકલીફ પડે છે, કારણ કે સામેની બાજુ સાપુતારા હાઈવે છપ્પન રોડ આવેલો છે અને એ હાઈવેને જોડતો રોડ હોવાથી ઘણા લોકોને તકલીફ પડે છે. અને એને લઈને વર્ષોથી માંગ છે કે એ પુલિયાને ઊંચું કરવામાં આવે, જેથી આ પુલિયાનો ચોમાસામાં ઉપયોગ થાય, કારણ કે ચોમાસામાં વધુ વરસાદને કારણે ત્યાંથી બધી જ અવર જવર બંધ થઈ જાય છે અને એકસો આઠ જેવી સુવિધા પણ લોકોને નથી મળતી. કોઈક બીજો રસ્તો નથી ફરીને જવાનો, ફક્ત આ જ રસ્તો છે, જેને લઈ ગામજનોનો વિરોધ હતો. પણ આરએનબીના અધિકારીઓ આવી સ્થળ પર આવી અને કહેવા માંડ્યા કે અમારે આ પુલિયાનું સમારકામ કરવાનું છે અને કોઈ પણ ભોગે કરશું. ગ્રામજનો શું કહે છે એ પણ એકવાર સાંભળો. જ્યારે ગ્રામજનોને પૂછવામાં આવ્યું કે તમારી સમસ્યા શું છે, ત્યારે ગ્રામજનોએ કહ્યું કે વર્ષોથી અમારી માંગણી છે કે આ પુલને ઊંચો કરો, જેથી અમને ચોમાસામાં પડતી તકલીફ દૂર થાય. પણ આરએનબીના અધિકારીઓ દ્વારા એમને ચોખ્ખું કહેવામાં આવ્યું છે કે પુલ દરખાસ્ત મૂકી છે પણ પુલ પાસ થયો નથી. વર્ષોથી એક જ વાત કરતા આવે છે, અધિકારીઓ બદલાઈ જાય છે, નવો અધિકારી આવે તો પણ આ જ વાત કરે છે અને રિપેરિંગ અને સમારકામ કરે છે. પણ ગ્રામજનોનું કહેવું છે કે રિપેરિંગ કરવા જેવું પુલમાં કંઈ જ નથી, ફક્ત આરએનબીના અધિકારીઓ રિપેરિંગના નામ ઉપર પોતાના ખિસ્સા ભરે છે અને એ વાંસદા તાલુકામાં ઘણી જગ્યાએ થઈ ચૂક્યું છે અને થતું જ રહે છે, કારણ કે જે રસ્તા હોય છે એ રસ્તા બનાવવાની દરખાસ્ત મૂકતા નથી, ફક્ત ઠીંગડા પૂરી અને એનું મસ્ત મોટું બિલ મૂકી પોતાના ગજવે મૂકતા હોય છે. એ કિસ્સા પણ આવી ચૂક્યા છે, જેને લઈ ગ્રામજનોએ કહ્યું કે આ પુલ ન બને તો સારું.
તો આ પુલ બાબતે તમારા ગામવાળાની સમસ્યા શું છે?
પુલ બાબતે અમારે ઘણા વર્ષોથી જે ચોમાસું પહેલાં શરૂ થાય, થોડું વરસાદ આવે એટલે પુલની ઉપરથી પાણી નીકળી જશે અને કલાકો સુધી અહીંયા રોકાવું પડશે, અવર જવર થાય છે. તાપી જિલ્લો છે, પછી આપણે વાંસદા તાલુકાના અવર જવર માટે સામે છે આપણે સપ્તશૃંગી શામળાજી રસ્તો, એ કારણ જોડતો પુલ આવેલ છે. એને મોવસથી થઈને વરસાદ ઘણા કારણે પુલ થોડો વરસાદ આવે તો પણ પુલ અવર જવર અટકી જાય છે.
અને આ બાબતે આરએનબીના સાહેબનું શું કહેવું છે?
આરએમઈના સાહેબ એમ કે આગળ દરખાસ્ત કરેલ છે, પણ હજી સુધી કોઈ આવ્યું ને, અને દર વખતે રિપેરિંગ કામ જ કરાય કરે છે, નવા પુલની કંઈ વાત જ નથી.
અને આ બિસ્માર હાલત પુલની છે, કેટલા સમયથી છે આવું?
માં હાલત પુલમાં પુલ તો સારો છે, પણ મતલબમાં નીચાણના વિસ્તારને કારણે ડુબાણ આખું આવી જાય છે એમ,
ડુબાણ વિસ્તાર લાગે.
ચોમાસામાં તકલીફ થાય.
ચોમાસામાં તકલીફ થાય છે એમ.
ચોમાસામાં ઘણી તકલીફ છે સ્કૂલના છોકરા લોકોને.
રિપેરિંગ કરવા જેવું કંઈ નથી એમાં.
પોતે ગાડીની લાઈન છે જાય બધું.
ને અત્યારે પેલા સાહેબ આવ્યા હતા, એ શું કહી ગયા?
એ કહે છે કે ઉપરથી ગ્રાન્ટ આવશે, પુલ મંજૂર થશે ત્યાં સુધી તે રિપેરિંગ અમારે કરવું જ પડશે એમ કહે.
આરએમબીના આરએમબીના એન્જિનિયર સાહેબ લોકો અમને ધમકી આપી છે કે કામ પૂરતો કરીશું જ પોલીસ પ્રોટેક્શન લઈને, અને એવું લાગે ને તો જેલમાં બેસાડો તો જેલમાં બી બેસાડી દેશો, એવી રીતના સાહેબ કહેતા છે લોકો. અમને અમારા આ પુલ એટલા ઘણા વર્ષોથી નીચાણ વિસ્તારમાં છે અને ડુબાણ વિસ્તારમાં છે અને અન્ય બધા સ્કૂલના છોકરા લોકો જાય છે અહીંયાથી સાહેબ. અને બીજો અમારે ખાલી દરખાસ્ત એટલી જ છે કે આ પુલનો ઊંચો બને એવી રીતના સારામાં સારી અમે માંગણી છે અમારી. આજુબાજુના ગામડાઓ પદમડુંગરી, બોરકસ, ચુનાવાડી, પીઠાદરા સુધીના સ્કૂલના છોકરા લોકો અહીંયા આવે છે અને બેસોનિયા, કરંજખેડ, તકિયાંબા અને આંબાબારી સ્કૂલમાં આવે છે અને એમને બી નડતરરૂપ છે સાહેબ.
બિસુનિયા, કરણખેડ, તકિયાંબા.
જ્યારે ડુબાણ વિસ્તારમાં હોય તો રાત્રે મોડે સુધી તો પાણી ભરાય છે તો જંગલના અંદર લોકો રોકાઈ રોકાઈ રહે છે અને ફરીને જવાતું નથી.
વર્ષોથી જેમ કહેવાય કે મુવાસ અને સરા, જે એમ કહે કે હાઈસ્કૂલ આવેલી હોય આંબાબારીમાં અને બધા આજુબાજુના ગામોથી અવર જવર આ રસ્તો હંમેશ માટે ઉપયોગી હોય, એના કેટલા વર્ષોથી પુલ બન્યો નથી. તો આ પુલ નવો મોટો બને એવો અમારો બધા ગામજનો આજુબાજુવાળાને ઈચ્છા છે.
આરએનબીના અધિકારીઓની પણ નફ્ફટાઈ તમે જુઓ. ગ્રામજનોને સમજાવવાની જગ્યાએ, પુલ નવો બનાવવાની જગ્યાએ, એમની સમસ્યા હલ કરવાની જગ્યાએ એમણે એક રોજ કામ કર્યું છે. રોજ કામ તમારે વાંચવા જેવું છે, તમારે સાંભળવા જેવું છે કે જો અધિકારીઓ પાસે જો તાકાત હોય તો અધિકારીઓ શું કરી શકે છે. એક આરએનબીનો વાંસદા આરએનબી અધિકારીઓને એક ઉત્તમ નમૂનો તમને સંભળાવું. એમાં લખ્યું છે, રોજ કામ તારીખ દસ ત્રણ બે હજાર પચીસ સરા. આજ રોજ સરા ગામે મુવાસ સરા રોડ ઉપર ચેકડેમનું કામ કોઝવે જે છે જેના ઉપર રિપેરિંગનું કામ મંજૂર થયેલ છે, પરંતુ ગ્રામજનો દ્વારા વિરોધ કરી સદર કામ બંધ કરાવેલ છે. એને જ્યાં સુધી કામ નવું મંજૂર ન થાય ત્યાં સુધી રિપેરિંગ ન કરવા દેવાની દેવાનું જણાવે છે અને ભવિષ્યમાં કોઈ પણ અકસ્માત થાય તેની જવાબદારી સરા ગ્રામજનોના નીચે સહી કરેલા વ્યક્તિઓની રહેશે.
મારે સવાલ એ જ છે કે આ રોજકામ કરી અધિકારીઓ સાબિત શું કરવા માંગે છે? જ્યારે ગ્રામજનો કહે છે કે અમને નવા પુલની જરૂર છે, એ પુલ મંજૂર કરાવો, પણ આરએનબીના અધિકારીઓને કેમ આ પુલનું સમારકામ કરવામાં ઇન્ટરેસ્ટ છે? કારણ કે એ જ નદીના પુલ ઉપર ઘણી જગ્યાએ મોટા પુલ બન્યા છે અને એમનું કહેવું છે કે આ નાનો પુલ છે એટલે અહીંયા બને નહીં, એવા એમના બહાના છે. પણ વાત કંઈક બીજી જ છે, કારણ કે પુલના સમારકામમાં એમને મસ્ત મોટું બિલ મૂકી અને કટકી મળી જતી હોય છે, જેથી પુલ બનાવવાની વાત નથી પણ પુલનું સમારકામ કરવાની જ વાત આગ્રહ રાખે છે આરએનબીના અધિકારીઓ. પણ ગ્રામજનોએ નક્કી કર્યું છે કે અમારે ગમે જે થાય, કારણ કે ચોમાસામાં ખૂબ મુશ્કેલી વેઠવી પડે છે, અમારે આંદોલન પર બેસવું પડે તો આંદોલન પર બેસશું, પણ પુલનું સમારકામ નહીં, પણ અમને પુલ નવો જોઈએ છે, એનું પણ અમે આંદોલન પણ કરશું.